નમસ્તે મિત્રો, જનરલ નોલેજમાં કંઈક નવું શીખવું હોય તો વિડીયો છેલ્લે સુધી જોજો. સવાલ નંબર એક, મનુષ્યનું લોહી કયા પ્રાણીના લોહી સાથે મેળ ખાય છે? એ મકડો, બી વરુ, સી વાંદરો, ડી બકરી. સાચો જવાબ છે બી વરુ. સવાલ નંબર બે, કયું શહેર મધુર પાન માટે પ્રખ્યાત છે? A Mumbai, B Delhi, C Banaras, D Agra. સાચો જવાબ છે સી બનારસ. સવાલ નંબર ત્રણ, વડાપાઉં સાથે શું ખાવાથી ડાયાબિટીસ થાય છે? એ મરચાં, બી ડુંગળી, સી લસણ, ડી આંબલીની ચટણી. સાચો જવાબ છે ડી આંબલીની ચટણી. સવાલ નંબર ચાર, કયા દેશમાં સૌથી વધુ બિલાડીઓ પાળવામાં આવે છે? એ રૂસ, B Bharat, C Japan, D Pakistan. સાચો જવાબ છે ડી પાકિસ્તાન. સવાલ નંબર પાંચ, વિશ્વનું પ્રથમ એટીએમ કયા વર્ષમાં આવ્યું? એ ઓગણીસો છન્નું, બી ઓગણીસો પંચાણું, સી ઓગણીસો વીસ, ડી ઓગણીસો અઠ્ઠાણું. સાચો જવાબ છે એ ઓગણીસો છન્નું. સવાલ નંબર છ, કયો દેશ સૌથી વધુ આઈસ્ક્રીમ ખાય છે? A Peru, B Bharat, C New Zealand, D Pakistan. સાચો જવાબ છે સી ન્યૂઝીલેન્ડ. સવાલ નંબર સાત, કયા દેશમાં કાળા સફરજન જોવા મળે છે? A Bharat, B Pakistan, C China, D France. સાચો જવાબ છે સી ચાઇના. સવાલ નંબર આઠ, કયું પક્ષી વાઘ જેવો અવાજ કરે છે? એ કોયલ, બી ચટક, સી ગરુડ, ડી બ્રિટન પક્ષી. સાચો જવાબ છે ડી બ્રિટન પક્ષી. સવાલ નંબર નવ, કયા જીવમાં ત્રણસો દાંત છે? એ માછલી, બી સફેદ શાર્ક, સી ઓક્ટોપસ, ડી ઊંટ.
સાચો જવાબ છે બી સફેદ શાર્ક. સવાલ નંબર દસ, કયા જીવમાં અગિયાર મગજ છે? એ કીડી, બી મચ્છર, સી રેશમના કીડા, ડી ઝરો. સાચો જવાબ છે સી રેશમના કીડા. સવાલ નંબર અગિયાર, કયા જીવનું લોહી દરેક રંગનું છે? એ કીડી, બી મચ્છર, સી કાચીડો, ડી ગરોળી. સાચો જવાબ છે બી મચ્છર. સવાલ નંબર બે, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનું જૂનું નામ શું હતું? A Bank of State, B Bank of Hindustan, C Bank of India, D Imperial Bank of India. સાચો જવાબ છે D Imperial Bank of India. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. પછી બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી નવા વિડીયો જોવો સૌથી પહેલાં.